લોભ માણસને હિંસક, ક્રૂર અને ઘાતકી બનાવી દે છે. હૃદયની કોમળતાને હરી લે છે, નાશ કરી નાખે છે. હૃદયમાં સૌમ્યતા બિલકુલ રહેતી નથી. ક્યારેક હિંસા પણ કરી બેસે છે અથવા કરાવી બેસે છે. અજ્ઞાનમ પરઅવર તત્વ અવિવેકઃ કૃત્યાકૃત્ય અવિવેકશ્ચ. પરાવર તત્વના અવિવેકને અજ્ઞાન કહ્યું છે. પ્રાપ્તકાલ નિદ્રાદિરૂપમ અનુપયુક્ત વિષયમ ચ અજ્ઞાનમ અસુરાણામ અન્યેષામપી તુલ્યમ અદોષશ્ચ તદ્વિવચ્છેદાય પરાવરેતિ. નિદ્રાને અજ્ઞાન માનવામાં આવે છે તથા જે જરૂરી નથી એવા વિષયનું પણ માણસને અજ્ઞાન હોય છે. કોઈ દોઢ ડાયાને તેનું પણ જ્ઞાન હોય છે. તે અજ્ઞાન તો અસુરો અને અન્યમાં સામાન્યપણું છે, વળી દોષરૂપ પણ ગણવામાં આવ્યું નથી. જે વિવેકની ખાસ કરીને આત્મકલ્યાણમાં અતિ આવશ્યકતા છે તેનો અભાવ હોવો તેને અહીં અજ્ઞાન ગણવામાં આવ્યું છે.
અજ્ઞાન કોમન છે, દૈવીમાં હોતે હોય અને આસુરીમાં હોતે હોય. તો પછી અહીંયા અજ્ઞાન આનો જ આસુરીમાં દુર્ગુણ બતાવ્યો અને દૈવીમાં કેમ ન બતાવ્યો? એટલે કોમન હોય એની વાત નથી.
કલ્યાણ.
કોમન અજ્ઞાન બધાયમાં હોય છે, પણ જે જરૂરી હોય એ ન જાણે. ભગવાનનો મહિમા જાણવાનો હોય એ ન જાણે. ઉલટો અમુકનો એને અજ્ઞાન કરતા વિરુદ્ધ એમ, મહિમા કરતા એની આવ એમ કોઈ કિંમત ન સમજે, એટલે એવું અસુરોમાં સહેજે હોય, એને ભગવાનના ભગતની કોઈ કિંમત ન હોય કે ભગવાનની કિંમત ન હોય.
જે વિવેકની ખાસ કરીને આત્મકલ્યાણમાં અતિ આવશ્યકતા છે તેનો અભાવ હોવો તેને અહીં અજ્ઞાન ગણવામાં આવ્યું છે.
એટલે ભગવાનના ભગતનો મહિમા નહીં સમજવો એ આસુરીનું લક્ષણ છે.
અજ્ઞાનનો અર્થ અહીં વિવેકનો અભાવ માત્ર ગણવામાં આવ્યો નથી, પરંતુ ઉલટું જ્ઞાન તે અજ્ઞાન છે. વિવેકથી ઉલટું જ્ઞાન અર્થાત વિવેક વિરોધી પ્રવૃત્તિ કરાવે તેવું જ્ઞાન અહીં અજ્ઞાન બતાવ્યું છે અને તે આસુરી પ્રકૃતિમાં સહજતાથી રહ્યું હોય છે.
તિરસ્કાર ઊભો કરાવે, ભગવાનના ભગતની તરફનો તિરસ્કાર ઊભો થાય એવો જે માઇન્ડ સેટ છે એને અજ્ઞાન કીધું.
આ ઉપરાંત સત્સંગી જીવન પ્રકરણ 2 અધ્યાય નંબર 17માં મૂળજી શર્મા સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના પ્રશ્નથી શ્રીજી મહારાજે આસુરી લક્ષણો બતાવ્યા છે.
અહીંયા આસુરીના લક્ષણ બતાવ્યા, ન્યા હોતે આસુરીના લક્ષણ બતાવ્યા છે. એ થોડાક આનેથી વધારાના છે.
તેમાં મુખ્ય ત્રણ લક્ષણો બતાવ્યા છે. એક તો તેમને ભગવાનનો અકારણ વિરોધ, બીજું ખાસ કરીને ભગવાનના અનન્ય ભક્ત તેની સાથે અકારણ વૈરભાવ કે વિરોધભાવ, અને ત્રીજું ધર્માનુસાર જે સદાચરણ હોય તેનો વિરોધ કરવો, જે અહીં ગીતામાં પણ દુર્ગુણો દ્વારા વર્ણવ્યો છે. અસુરોમાં ક્યારેક સદાચરણ કે સદભાવના જેવું તો ભગવાન કે તેમના સાચા ભક્ત સિવાય ઇતર વિષયમાં દેખાય છે ખરું, પણ ભગવાન સાથે અને તેમના ભક્ત સાથે તેને કટ્ટર
દુર્યોધન એની પ્રજામાં બહુ જ પ્રેમ કરતો હતો. એની નીતિ આવે છે ને કિરાતમાં, હું
કે સામાન્ય માણસ હોય
એ નોકર હોય એને ઘરના માણસ માને, ઘરના માણસ હોય એને ભાઈ માને, ભાઈ હોય એને પોતાના કરતા આગળ માને.
પોતાના
એવી એની નીતિ હતી બધાને. તો એ હારી કહેવાય કે મોડી? હે
સારી જ કહેવાય.
હારી ના હતી, હારી પ્રજાને માટે હારી હતી, પ્રજાને માટે તો હારી હતી. અને એ એના જીવમાં નહોતી, દુર્યોધનના જીવમાં નહોતી. દુર્યોધન તો ખરેખરનો પેટું જ હતો, પ્યોર. એને પોતા સિવાય બીજું સ્વકેન્દ્રિત હતો. એ સ્વકેન્દ્રિત કરતા અહમ કેન્દ્રિત હતો. એ બીજાને કોઈને માન આપે નહીં, પણ તોય આપતો હતો આવી રીતે. એટલે એ આવું હોય એમાં હોતી.
અસુરોમાં ક્યારેક સદાચરણ કે સદભાવના જેવું તો ભગવાન કે તેમના સાચા ભક્ત સિવાય ઇતર વિષયમાં દેખાય છે ખરું.
બીજી જગ્યાએ એ વધારે ઉદાર દેખાતા હોય છે, એક ભગવાનના ભગત સિવાય એ વધારે ઉદાર દેખાતા હોય. રાવણે હોનાની લંકા બનાવી દીધી, તો એવું એનો એકનો જ મેલ હોનાનો હતો, હે આખી લંકા હતી, એ નોકર ચાકર બધાને. તો એનો ઉદાર કેવો કે લોભિયો કેવો? તમે તમારા જે બધા આપણે ભાઈ હે નહીં, તમારા માણસો બધા કામ કરનારા માણસો હોય એને કેટલીક સગવડતા આપો.
ડેવલપરો
જોકે સંતો તો બધા બહુ ઉદાર છે, એમાં આ કોરોનામાં તો બહુ જ ઉદાર થઈ ગયા છે ને, કે દઈ જ દ્યો તમે, તમારે કઈ વાંધો નહીં. આપણે થોડાક લોભિયા છીએ, પણ તો રાવણ જેવા નહીં, રાવણ જેટલા ઉદાર નહીં કે નહીં.
રાવણ જેટલા ઉદાર હોય તો બધા એને એક એક ઇનોવા ગાડી પહોંચાડવી પડે. રાવણનો મેલ સોનાનો હતો તેને બધાના સોનાના કરી દીધા હતા. આ બધાને આપણે ઇનોવા વાપરી તો એને બધાને ઇનોવા દેવી જોઈએ ખરેખર તો. પણ આ કોરોનામાં કાંઈ નહીં, પછી આપણે કરીએ ક્યાંક. સંચાલક સાહેબોને આપણે બધાને એને કહેવું પડશે કે તમે ક્યાંક કરો આવું. એ થોડાક ઉદાર હોય છે, રાવણ જેવા ન કહેવાય. રાવણ બહુ ઉદાર હતો. વાંધો એને ક્યાં હતો? વિભીષણને હારે લક્ષ્મણને હારે, એને કાંઈ નહીં. એ વિભીષણ નહીં, એને હોનાનું મંદિર બનાવી દીધું હતું, પણ એને ખબર પડી ગઈ કે આ રામને ચાહે છે, એટલે પછી એને વાંધો આવ્યો. દુર્યોધનને આખી પ્રજાની હારે વાંધો નહોતો, એક ખાલી પાંડવની હારે વાંધો હતો. પ્રજાને તો એ સુખી કરવા માંગતો હતો, સુખી કરીને મત લઈ લેવાના, બીજું કઈ નહીં. પ્રજાને પોતાની જેવી સુખી નહોતા હોય તે મત લઈ લેવાના. એટલે આસુરી માણસો પણ ક્યારેક અતિ ઉદારતા બતાવતા હોય છે, પણ એ ભગવાનના ભક્ત તરફ ન બતાવી શકે, બીજા પ્રત્યે બતાવે. ભગવાનના, એમાં ખાસ કરીને ભગવાનનો ભગત હોય એની પડખેના માણસને બહુ બતાવે. એટલે ઓલાને પડખેના માણસને એમ થઈ જાય કે ઓહો આ ભગત છે, આ નથી. આ બધી આટીગોટી છે. એટલે સત્સંગી જીવનમાં એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે. અને એમાં મહારાજે એવું કીધું કે એને ભગવાનના ભગતની હારે સહજ વિરોધ હોય અને એ વિરોધ પ્રદર્શિત કરવા બીજા પ્રત્યે બહુ જ ઉદાર હોય. વિરોધ પ્રદર્શિત કરવા માટે કંઈક એક્શન જોઈને, એટલે ભગવાનના ભગતની હારે વિરોધ પ્રદર્શિત કરવો હોય તો બીજાની પ્રત્યે વધારે ઉદાર થવું પડે. ભગવાનનો ભગત હોય એ એટલો ઉદાર ન હોય, એટલી ઉદારતા બીજાને બતાવ્યા તો ઓલાને ઓલું થાય. એટલે સત્સંગી જીવનમાં એવું આસુરી ઓલું દૈવાસુર સંપત વિભાગ છે, એટલે આપણે ત્યાંથી લઈ લીધું. ભગવાન હારે સહજ વિરોધ અને ભગવાનના ભગતની હારે ડબલ સહજ વિરોધ, અને ધર્મના મૂળ ગુપ્ત રીતે ખોદવા, ઉઘાડી રીતે નહીં. ઉઘાડી રીતે ડ્રામા કરીને એનું પ્રતિપાદન કરવું અને અંદરથી એના મૂળ ખોદવા. આ ત્રણ એ અધ્યાયમાં મહારાજે આસુરીના લક્ષણો મહારાજે કીધા હતા.
આ ઉપરાંત સત્સંગી જીવન પ્રકરણ 2 અધ્યાય 17માં મૂળજી શર્મા સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના પ્રશ્નથી શ્રીજી મહારાજે આસુરી લક્ષણો બતાવ્યા છે. તેમાં મુખ્ય ત્રણ લક્ષણો બતાવ્યા છે. એક તો તેમને ભગવાનનો અકારણ વિરોધ, બીજું
અકારણ વિરોધ. ભગવાનના ભગતની હારે પણ અકારણ વિરોધ. એને કઈ એનું બગાડ્યું હોય તો એનો સહજ વિરોધ થાય, સામાન્ય માણસોને સંસારમાં હોતે થાય. પણ એને કઈ એનું બગાડ્યું ન હોય, મોટે ભાગે ભગવાનના ભગત હોય એ કોઈનું બગાડતા ન હોય, તો આની હારે વિરોધ થાય. એની પ્રસિદ્ધિ એ આને ઓલા કાંટાની ગોળે ખૂદતી હોય. એવું ભગવાનનો ભગત હોય, હવે એને કોક કોક કેમ કે આ હારો ભગત છે તો અને કહેવાનું તો એ એને કાંટાની ગોળે ખૂદે. આ એનો સહજ આસુરી ભાવ છે એવું મહારાજે એ અધ્યાયમાં કીધું છે.
તેમાં મુખ્ય ત્રણ લક્ષણો બતાવ્યા છે. એક તો તેમને ભગવાનનો અકારણ વિરોધ, બીજું ખાસ કરીને ભગવાનના અનન્ય ભક્ત તેની સાથે અકારણ વૈરભાવ કે વિરોધભાવ,
એની હારે ડબલ હોય પાછું. ભગવાનની હારે ક્યારેક પૂગે કે ક્યારેક ન પૂગે એવું બને, પણ ભગવાનના ભગતને પૂગી જાય એવા હોય, અને ન હોય તો એ ટ્રાય કરે. ન પૂગે એમ હોય બીજાની સહાય લઈને પણ પૂગવા એના પૂરા પ્રયત્ન કરે.
અને ત્રીજું ધર્માનુસાર.
અને બીજાની સહાય લેવા માટે જ પોતે બીજા પ્રત્યે ઉદાર થતા હોય છે. આને કંઈ એની હમદર્દી ન હોય, પણ
એક તો તેમને ભગવાનનો અકારણ વિરોધ, બીજું ખાસ કરીને ભગવાનના અનન્ય ભક્તની સાથે અકારણ વૈરભાવ કે વિરોધભાવ, અને ત્રીજું ધર્માનુસાર જે સદાચરણ હોય તેનો વિરોધ કરવો.
સામે દૈવી જીવ હોય એને ભગવાનના ભગત, ભગવાન અને બૈજિક મૂલ્યો એના પ્રત્યે હમદર્દી હોય. એનું ક્યાંક બૈજિક મૂલ્યોને કોઈક ઉખેડી નાખતું હોય તો એને એમ થાય કે આ તો બહુ સારું નથી થતું, પોતાની શક્તિ હોય તો થોડુંક ઓલું કરે, ન કરે. આ દૈવી ભાવ છે. અને ઓલાનો હિડન ઈરાદો આને ઉખેડી નાખવા. મહારાજે બાંધેલી મર્યાદા કઈ ન રહેવી જોઈએ. શિક્ષાપત્રી ખોટી છે. સ્પીડોમીટરનું દ્રષ્ટાંત આપે છે કે ગાડીમાં સ્પીડોમીટર હોય એમ 200 કિલોમીટર લખ્યા હોય, પણ 200 કિલોમીટર ગાડી હાંકવાની હોય. એમ શિક્ષાપત્રીમાં 212 શ્લોક લખ્યા બધા પાળવાના થોડા હોય. આ એનું લોજિક છે.
એટલે એનો અર્થ એવો છે કે સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલા મૂલ્યો એના મૂળિયા રહેવા ન જોઈએ ક્યાંય, કે મોટા કોઈ મહાપુરુષોએ જે સ્થાપેલા મૂલ્યો એના મૂળિયા ન ટકવા જોઈએ, એને ઉખેડી નાખવા, એવો એનો હિડન ઈરાદો હોય છે. સીધો તો મહારાજનો કઈ મહારાજના મૂલ્યોને સીધું તો ઓલું ઘા ન કરી શકે, પણ હિડન ઈરાદો આવો હોય. એટલે ભગવાને સ્થાપેલા મૂલ્યો, મહાપુરુષોએ સ્થાપેલા મૂલ્યો અને ભગવાનને ભગવાનના ભગત, એમાં ભગવાનના ભગતની હારે મોટે ભાગે ખુલ્લો વિરોધ હોય છે. મૂલ્યોની હારે ખુલ્લો વિરોધ ન કરી શકે. શું કરવાને? કારણ કે સમાજમાં એને આજીવિકા જોતી હોય છે.
પ્રતિષ્ઠા
સમાજની ઉપર આજીવિકા છે. બહુ સરસ એક જણાએ કીધું કે પૈસો આવે છે ક્યાંથી, એનો સોર્સ કોણ?
પબ્લિક.
પબ્લિક જ છે. આ બધા મુકેશ અંબાણીને એક પૈસો મિનિટે વધારી દે એટલે ઢગલા થઈ જાય. પણ ફોનના ચાર્જમાં પબ્લિક જ દેનારી છે પૈસો. તો પૈસો બીજી ક્યાંયથી આવતો જ નથી. એટલે પબ્લિકને રાજી કરો, પૈસા જોતા હોય તોય પબ્લિકને રાજી, પબ્લિકનું કામ કરો. એટલે આને આપણે કંઈક જોતું હોય તો ભગવાનના ભગતને ઉખેડવો હોય તો પબ્લિકને તો રાજી કરવી પડે, ખાસ કરીને એની પડખેનાને તો રાજી કરવા પડે, તો ભગવાનના ભગતને ઉખેડવાનું હેલું પડે.
જે અહીં ગીતામાં પણ દુર્ગુણો દ્વારા વર્ણવ્યો છે. અસુરોમાં ક્યારેક સદાચરણ કે સદભાવના જેવું તો ભગવાન કે તેમના સાચા ભક્ત સિવાય ઇતર વિષયમાં દેખાય છે ખરું, પણ ભગવાન સાથે અને તેમના ભક્ત સાથે તેને કટ્ટર વિરોધ અને અકારણ શત્રુતા છે. તે જ આસુર ભાવનું પાકું અને મુખ્ય લક્ષણ બની રહે છે.
કર્ણની ઉદારતા કેટલી, એમ પ્રાણ આપી દઉં, પણ અર્જુનની અરે કટ્ટરતા કેટલી. એટલે એ આમ કે આ બધા લક્ષણો કીધા હોય ને એ એકદમ સમજવા માટે સારા થઈ જાય.